આજે બનાવશું આપણે બટેટા પૌવા. બટેટા લીધા છે કાચા સુધારીને, મરચાં લીધા છે લીલા, લીમડો મીઠો, ટમેટાં, કોથમરી લીધી છે, શિંગદાણા લીધા છે, સેવ લીધી છે, પૌવા લીધા છે. તો હવે આપણે ગેસ શરૂ કરવાનો છે. એક કઢાઈ મૂકવાની છે, તેલ નાખવાનું છે. તેલ ગરમ થવા દેવાનું છે થોડી વાર માટે. એમાં શિંગદાણા પહેલાં તળી નાખવાના છે, થોડી વાર માટે તળાવવા દેવાના છે. હવે આપણે કાઢી લઈશું અલગ. હવે એ જ તેલમાં આપણે વઘાર કરી નાખશું. તો એના માટે રાઈ જીરું લીધા છે, રાઈ કકડવા દેવાની છે, હિંગ નાખવાની છે, મીઠો લીમડો નાખવાનો છે, બટેટા નાખવાના છે સુધારેલા, મિક્સ કરી દેવાનું છે એકદમ. થોડી વાર માટે ઢાંકી દેવાનું છે. હવે ચેક કરવાનું છે, બટેટા ચેક કરી લેવાનું, ચડી જાય એટલે એકદમ મિક્સ કરવાનું. હળદર નાખવાની છે, મરચું લાલ થોડુંક નાખવાનું છે, મીઠું નાખવાનું છે, મિક્સ કરી દેવાનું છે એકદમ. મરચાં નાખવાના છે લીલા, એકદમ મિક્સ કરતું જવાનું છે. ટમેટાં નાખવાના છે અને ટમેટામાં એની ઉપર જ ખાંડ નાખી દેવાની છે, એટલે આપણે એનો પાણીનો ઉપયોગ ન કરીએ, એટલે ટમેટાની ઉપર જ ખાંડ નાખી દેવાની, મિક્સ કરી દેવાનું છે.
થોડી વાર માટે ચડવા દેવાનું છે. પછી શિંગદાણા નાખવાના છે, કોથમરી નાખવાની છે, મિક્સ કરી દેવાનું છે એકદમ. હવે ત્રણ પાણીથી ધોઈને પૌવા રાખ્યા છે એ નાખી દઈશ, એકદમ મિક્સ કરી દઈ. તમે જોઈ શકો છો, એકદમ મિક્સ કરી દેવાનું છે. થોડી વાર માટે જ ચડવા દેવાનું છે. સેવ નાખવાની છે, એ મિક્સ કરી દેવાની છે. ગેસ બંધ કરી દેવાનો છે. પછી શિંગદાણા નાખી દેવાના છે થોડાક ઉપર, કોથમરી નાખવાની છે, થોડીક સેવ આજુબાજુ નાખવાની છે. તો તૈયાર છે આપણા પૌવા બટેટા.